નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંબુસર શહેર તેમજ તાલુકાના અને ગામોમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં અચાનક વાતાવરણમાં પલટો. જંબુસર શહેર તેમજ તાલુકાના અને ગામોમાં વાવાઝોડા સાથે કમોસમી વરસાદથી અનેક ગામોમાં જેવા કે સારોદ, લીંબચ, ડાભા, દહેગામ, રૂનાદ, જંબુસર જેવા અનેક ગામોમાં મકાનોના પતરા ઉડ્યા. તાલુકામાં અંધારું, વીજળી ગુલ. જંબુસર તાલુકામાં સુસવાટા સાથે પવન અને મેઘરાજાની પધરામણી, ખેડૂતોના ખેતરમાં રહી ગયેલ પાકને નુકસાન, ખેડૂતોને મુશ્કેલી વધી. લગ્નસરાની સિઝન ચાલુ હોય અનેક જગ્યાએ મંડપ ઉડ્યા, અનેક વૃક્ષો ધરાશાયી. ઈંટ પકવતા ઈંટ ઉત્પાદકોમાં વરસાદને કારણે ભારે નુકસાન. અનેક જગ્યાએ મકાનો છત વિહોણા તેમજ ઘરવખરી સામાનમાં નુકસાન ભારે. પવનને કારણે આંબાની કેરીઓ નીચે તૂટી પડી, જેના કારણે આંબા માલિકોને ખૂબ મોટું નુકસાન અને અણધારી આફત લઈને લોકોને થયેલ નુકસાનનું તંત્ર દ્વારા સર્વે કરી સહાય આપે તેવી લોકમાંગ ઉઠી. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
જંબુસર તાલુકો, રૂનાર ગામ, રૂનાર ગામનો વતની છું ઈશ્વરભાઈ ચંદુભાઈ પરમાર. સામેવાળા આશીફભાઈ ગણપતભાઈ તથા સીટુભાઈ મોહનભાઈનું મકાન ઉરવાથી મારા ઘરની ઉપર પરેલું છે અને અત્યારે ઉપર છે જ અને મારા ઘરનો મોભ ભાગી ગયેલો છે, રાવટર તૂટી ગયેલા છે, નારો ભાગી ગયેલી છે. આખી રાત ઉજાગરા કરી પાણી વેવેલું છે. અને હું આપણા જે કમમંત્રી છે, તલાટી કમમંત્રી, એમને મેં રાતે રાતે જોન કરેલી છે અને મેં એવું કીધેલું કે મામલેદાર ટીડીઓ સાહેબને જાણ કરશો અને આ નુકસાન મને વળતર મળવા પાત્ર છે. અને મારા રૂનાર ગામની અંદર ઘણું નુકસાન છે, ઘણા લોકોના પતરા ઉડી ગયેલા છે, કોઈના દિવાલ પડી ગયેલી છે, ઘણું નુકસાન થયેલું છે, એ વળતર મળે.